જય માતાજી મિત્રો, આજે આપણે વાળી દીધું છે કપામાં પોણી. તો જો આજે વરસાદ પડ્યો તો પોણી બદલો કરી નાખ્યો.
કેવો આમાં કપા જેવો?
કપા ચેવો છે જો મિત્રો, આપણો કપા જો કેરી બેરીઓ આવી ગઈ છે. અને ગબ્બર ભાઈએ પેલું ગીત ગાયું હતું કે બટાકા વેચીને, હા બરાબર છે.
એ બુટિયા કરાવે.
આપણે કપા વેચીને શું લાવશે?
ગાડી.
ગાડી. આ તો અમારે કપા વેચીને ગાડી લાવવાની છે.
આપણે કપા વેચીને ગાડી લાવશો.
આ જો અમારા મલકમાં ઘણો કપા હારે વવરાય છે. તો જો આવો કપાસ છે અને આજે પોણી વાળી નાખ્યું છે. તો મિત્રો તમારે ચેવો કપાસ છે એ કમેન્ટના અંદર જરૂર બતાવજો. અને જો આ ભેડા વાયા જોઈ ગયા, અલ્યા એક ઊભા રહો બતાવું ઘણી વાર રહેજો, ચમ કે પોણી ભરાઈ ગયું ને ભેડાને ડોકા ચોક ચોક છે.
આ એક પાણી ભરાઈ ગયું.
આ તો ખાલી વાયર આ રહ્યો, આ જડ્યો જડ્યો જડ્યો. અલ્યા જો આ ભેડાને ફૂલ આવી ગયું. અને ભેડો આવ્યો તો નતો આવ્યો? આવ્યા તા.
કે બટાકા વેચીને હું તો બુટિયા કરા.
હા, બટાકા વેચીને ગવાર આવ્યો.
ગવાર આવ્યો.
જો આ ગવારે વાયો છે. જો આ બટકાઈ ગયો હો. અને આ ભેડો છે જોડે. તમારે બટાકા ભેડા જોતો હોય તો લઈ જાજો.
બટાકા.
તો બરાબર બટાકા ને લ્યા ભેડા ને ગવાર.
ભેડા.
તો મિત્રો જો, અને જેને શાક ખાવું હોય આનું તમને કહું, અમે તો હજી સુધી કર્યું નહીં, પણ આ તો તમને કહું છું નહીં.
એને શાક ખાવું એ કોમેન્ટ કરજો.
હવે આયા છે.
ચાલો, આ તો તૂટી ગયું ભાઈ.
ચો તૂટી ગયું? આ જો આ કે તૂટી ગયું બરાબર. આ જો આખા ખેતરમાં પોણી જ પોણી છે. એ આપણે વાળતા વાળતા જો, એટલે બોરનું છે હો, નદીનું નહીં.
પાણી બદલો કર્યા.
આજે પોણી બદલો કરી નાખ્યો ચમકે જો. અને મોય તો સોળી વાય છે, પણ તમે ડોકો નહીં બતાવો ચમ કે તમે રાતના વેણી જોતો.
સાચી વાત.
જો એ આ સોળી જો બસ ચોઈ ગઈ. આ જો તો સોળી છે એક. તો તમને બીજું બતાવું.
ના.
અલ્યા પેલું જોઈ ગયું. અલ્યા આટલા તો પડી હતી. હા જો જો બાપો ધણી ચોઈ ગયા. જો આ બતાય.
બતાવું બરાબર બતાવું.
જો તો તમને એક વસ્તુ મસ્ત બતાવું, તમને બધાને ભાવતું તો હશે. જો
આ જીવ રે.
આ જો
જો
આ શું છે મિત્રો, તમને જોઈએ છે કોઈ દાડો કાકડી કહેવાય.
આજે એનો બીજવારો કરવાનો.
આ બીજવારો કરવાનો છે ને પછી આપણે પોર આવતા વાવવાની છે. અને વાવશે એટલે જો
હા, હતી તો ઘણી હતી. જો આ બધી વાઈ હતી તો ઘણી ખાઈ એવી છોકરાઓ.
છોકરાને ખાવી હતી અને તમારે છોકરાને ખાવી હોય તો લઈ જાજો, મને ફોન કરજો તો હું મેકલાઈ દઈશ.
આવું કોમેન્ટમાં જરૂર લખજો.
કોમેન્ટમાં લખજો.
આપણે નીકળે છે ફોન તો નહીં કરે ચાલશે, પણ કોમેન્ટમાં કરજો.
અને પેલો આ ડોકો શાનો છે?
કેવો?
અરે આ મારી બધી મકાઈનો લાગે.
અરે મકઈ હે? મકઈ નહીં, આ તો બાજરો હ.
તારે બાજરો, આ બાજરાનો બરાબર. પેલો કોહણા કાઢ્યા જો, આખો બાજરો કોહણા કાઢ્યા અમે તો.
હા, જો બોલો છે.
આપણે આવો કપાસ છે અને કપાસમાં આજ પોણી ચાલુ કરી દીધું. અને હલકા શું પૂંખે છે?
હું
હં?
ભૂંગું છું ખાતર.
હા, બંટી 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 એટલે કુરિયા.
બંધી આવી બધી રીતે બધું ભેગું હોય એટલે આ તો શીતળમાં થાય ને
હા, જો ભેગું છે, બરાબર. એટલે આ તો ત્યાં પર પેલું કાળું ખાતર છે, એટલે નાખે આ બંટી કુરિયા કર્યા આગળ પેલું કાળું ખાતર આવે ને એ નાખે છે, એટલે શું ડોકા વિકાસ કરે ને એમ.
ખાતર
તો મિત્રો જો આ મારા માથા જેવડો જોડો કપાસ છે એ જો કમ્પ્લીટ છે ને. તો તમારે હાઇટ માપી હોય તો આઈને માપી લીધું. અને આ પેલા શાળે પોપટા આવ્યા, તમારે જે કહેતા હોય જો પેલા પોપટા આવે ને, આપણે ફોડીએ માથામાં ફૂંક મારીને, મારતી ફૂંક ફોડી જો.
નાખો. પેલા તો અમે બહુ ખાતા હતા, બાકી બધા કે ના
પહેલાં અમે નોના હતા ને તારા આવા પોપટા હા ને આમ ફૂંક મારી, જો ફૂટ્યા. પેલા મોય ફૂંક મારવાની અને પછી ફૂલે ને એટલે ફટ દઈને કપાળમાં થોડી ફોડી નાખવાની.
હું તો એમ
જો જો હવે જો બોલ્યા,
જો હવે બોલશે હા,
જો આ રાખે જો. હા, બોલ્યો કે ના બોલ્યો? જો આ પોપટા તમે ફોડ્યા કોઈ દાડો? હા જો,
જેવો મજા આવે આ તો.
એટલે ફૂંક મારવી પડે મને.
એવું
જો મિત્રો આ રખત આપણે પકડવાનો આ પોપટો. જો એ અલ્યા હા ફૂટ્યો ફૂટ્યો.
ના પૂછે તમારે ફૂટ્યો ફૂટ્યો
મારા આપણા દોણા આવે પાછા, જો દોણા ફૂટી ગયા.
એ હાય હાય
તો જો આ પોપટા પોપટા ફોડવા માથું ના ફોડી નાખે, ઓર રાખવાની હો તમારા ક્ષેત્રમાં હોય તો.
આજે ઓ બા હેલો મિત્રો
તો મિત્રો જો આપણે આટલે આવી ગયા છે. આ તો ફોન રેલો આમાં કાંઈ ચાલુ છે અને બધું
લાવો પાણી દમ મારો
દમું તો હજી વાળવાનું નહીં, ભરવાનું નહીં છો દમ વાળશે હાલ તો દે. તો જો આજે આપણે કપાસમાં પાણી ચાલુ કરી નાખ્યું છે. અમારે જો જો આ રૂ આવી ગયું આ કપાસનું. તમે જે ગોદડા કરી કરીને ઊંઘો છો ને શિયાળાના ઢાઢના, એ ઓના બને છે.
શિયાળા રાતના.
તો મિત્રો જો કમેન્ટના અંદર કરજો કે આપણે હૃદય ભરીએ છીએ, પછી ગાદલા ભરીએ છીએ, એ આ રૂથી ભરીએ છીએ આપણે. જો અમે વાવા ખરી પણ કોઈ દાડો ભરતા નહીં. શું કહેવું,
સાચી વાત, અમે તો વેકી મારીએ.
વેચી મારીએ, જેમ કે પૈસાની જરૂર હોય ને બધાને, એટલે આપણે ગાદલા ભરવા કરી રાખા તો પછી આ બધો ખર્ચો ચોય પૂરો કરવાનો.
આજે ઉનાળા એટલે લાગે.
સાચી વાત ને?
સાચી
એટલે અમે તો કાભાના ગોદડા બનાવો,
વાત. કાબાના હારા. અરે તો
કાભાના હારા ને. તો જો આ મસ્ત રૂ આવી ગયું છે. આ તો અમારે કિંમતી છે, અમારે જો મેલવું પડશે, ચમ કે આ તો આપણે એક બગડાઈને હજી તો અમે મુહૂર્તે કર્યું નહીં મિત્રો, એટલે આપણે મુહૂર્ત કરશું ભગવાન માતાજીને નોમ લઈને, પછી આપણે ઘરે લઈ જઈશું.
હજી મુહૂર્ત નહીં. જય માતાજી મિત્રો,
તો મિત્રો જો આ આજે અમે ખેતરમાં આવ્યા હતા, સરસ મજાનો લોગ બનાવી નાખ્યો. તો જેમ બને એમ સપોર્ટ કરજો. જય માતાજી, જય Chamunda.
જય ચાવમાં, જય માતાજી. લાઈક કરજો.
લાઈક શેર સબસ્ક્રાઈબર કરી દીધું ચેનલને.